મોમા.
ઓહો, આવો ને ભોણા ભાઈ, આવો આવો.
શું ચાલે બોલો, શાંતિ ને?
લે બેસ.
ના ના, હું બેહું નહીં.
ના ના, ઘણા લોકો કહે કે મોમાં તો ખુરશી, ભોણા તો ખુરશીમાં જ નહીં બેહાડતા તમે. તું બેસ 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 ભાઈ બેસ, હેડ લે.
હારું હેડો ને, તમારું મન રાખો. તમે ઊભા રહો ને બેહરો હારું નહીં.
હા હા, એ તો ચાલે યાર, શું કરવાનું? તો ભોણાને તો બેહાડવો પડે ખુરશીમાં. કેટલાય લોકો મને કહે કે અરે ભોણાને તમે ખુરશીમાં નહીં બેહવા દેતા. કીધું હવે ખુરશીમાં શું બેહવા દો, તો ખુરશીમાં બેહાડો, સીધો માથે બેહ.
હા, હારું દુનિયા મોમાં બહુ ખરાબ થઈ ગઈ નહીં?
અલ્યા ભોણા, કહેવા જેવું જ નહીં, આ દુનિયા એટલી બધી ખરાબ થઈ ગઈ છે ને કે વાત જ નહીં કરવાની. તો દૂધ લેવા જઈએ ને, ધ્યાન ના રાખીએ તો દુકાનવાળો દયાલ દે. બહુ ખરાબ દુનિયા થઈ ગઈ, એટલે બહુ ધ્યાન રાખવું પડે.
એટલે કોઈનો વિશ્વાસ ના કરાય.
જરી કઈ નહીં, જરી કઈ નહીં ભોણા, હગા ભાઈનો ભરોસો ના કરાય એવો જમાનો આવી ગયો. હ, ખરેખર સાચું કહું, બોલ.
તો શું કરીએ હારું? આ મારે પૈસાની જરૂર હતી, જો ને મારી મમ્મી બીમાર નહીં, જાણો ને તમે.
તો હું લે, પણ હવે સારું નહીં પૈસા માર જોડે યાર ભોણા, શું કરું કે
તો ગમે તો સેટિંગ કરી આલો તો સારું. તમ હું તમને તો ખબર છે દુનિયા ખરાબ કઈ મળે વાર હ નહીં.
હવે.
5-1 હજાર કરી આલો ને, વધારે નહીં તો.
મારે પછી 22 તારીખ હપ્તો આવે તાણે તું સેટિંગ કરે.
22 તારીખે તો અરે તમને 18 તારીખે આલ દે, ટેન્શન શું કેમ લો? હા.
તો વાંધો નહીં, બાકી મારે કેવું હપ્તો એટલા નકર તો તને કોતાય ના, પણ તારે પાછા સેટિંગ કરી આલો પડશે, કારણ કે આફર હે ને હપ્તો ભરવાનો મેર પડે એવો જ નહીં.
હા. હા, તો તમને 18 તારીખે મળી જશે, પછી તમારે ટેન્શન જ શું?
હા તો વાંધો નહીં, એવું હોય તો કે ને હું તારે નાખી દઉં, બોલ ને.
અરે ગૂગલ પે કર દો. નંબર તો
એ તો હતો નંબર તો મારે મેં હે ને હપ્તાનું સેટિંગ કરીને રાખેલું, બીજું કશું નહીં, એટલે એમ.
હમ.
એક રૂપિયો વધારાનો નહીં નકર એવું હોય. હે ને આઈએ ને.
જોઈ લો.
ખતમ,
આઈ ગયા.
Bye bye, tata, good bye, ગયા.
હો. હવે તો હું જાઉં, મારા દવાખાનામાં એમ જવું.
હા તો વાંધો નહીં, પછી હું આવું હે ને બે દાડો આગળ તો
સારું, વાંધો નહીં, ખબર જો આવજો ને.
બરોબર. સારું, હાલો. હવ કેવું હવે દવાખાનામાં જઈ આયેલા?
ભોણો તે દાડ 5,000 લઈ ગયો કે મારી મમ્મી બીમાર છે એમ કહેતો હતો. તો પાછું કાલે મારે કેવું થયું કે ફોન કરવાનો ટાઈમ સેટ થયો ના, લાઈ કીધું અત્યારે હું ફોન કરું. હે એવો એમ કઈ લઈ ગયો, પાછો હું ફોન કરવાનો હતો પણ પાછો કે જો અમને ભરોસો નહીં હોય એટલે મેં ફોન ના કર્યો. એવો તો હવારમાં ને હવારમાં નીકળી ગયો. તો પાછું મારા જોડે પૈસાનું સેટિંગ નતું, મારે હપ્તો આગળ 22 તારીખનો, તો કે હું 18 તારીખે પાછા હાલ દઉં. સારું કશું કહેતો ના, એને વાંધો નહીં, બીજું કોમ હશે ને લઈ જોઈશે, પણ કે મારા મોમો હાલે નહીં ને. હા હા એટલે જ ને, એને પાછું એવું લાગે ને કે નહીં હાલે એમ, એટલે આવો એમ કઈ લઈ ગયો છે. પણ લ્યો મને સાચું કઈ ના લઈ જાય, હું ચમ ના હાલું, કશું વાંધો નહીં. સારું હેડો ને. સારું સારું, ના ના કશું વાંધો નહીં, અહીં તો બધો મજા. હા 18 તારીખ થઈ પણ ભોણો ભાઈ ફોન ઉપાડતા નહીં ભાઈ. મને એવું લાગે તપાસ કરવી પડશે કે આવા કઈ છે એમ, ફોન ઉપાડતા નહીં.
શું રઘુભાઈ? અરે આ મોમોય ફોન કર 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 ટાઈમ બનો. હવે એમને યાર 5,000 હાલવાના. હા, પૈસા તો વપરાઈ ગયા, હવે શું કરું? હા, તો ફોન કર કર જ કરે. હા.
અલ્યા ભાઈ ચમ મારો ફોન કટ કરો?
હા મામા,
હું
તો ફોન કટ કરો. આ ઉપાડવા જો સારું કટ થઈ ગયો.
2-3 વાર સારું ફોન બગડ્યો છે તારો નહીં?
ફોનમાં ખબર નહીં શું થયું, તો ઉપાડવા જો કટ થઈ જાય.
એવું
હમ
તાર મમ્મીને ફોન કર્યો તો કે હું તો કોઈ બીમાર નહીં, 18 તારીખ જતી રહી તો એ તારો ફરી ફોન ના આવ્યો, તારો ફોન કટ થઈ જાય.
હમ
એટલે ભાઈ મારે 22 તારીખના હપ્તાનું કરવાનું શું એ તો કે.
આજે તો 22 તારીખે હપ્તો હે ને,
એટલે
ભરી દઈશું.
22 તારીખે તું ભાઈ અત્યારે ભરીને મારે 22 તારીખે નહીં ભરાવવું.
હમ અરે પણ પૈસા નહીં અત્યારે માર જોડે. આ જુઓ ને યાર, ટેમ્પો કઈ વર્ધી જ નહીં મળતી.
અલ્યા ભાઈ ઓમ તું બેહી રહ્યો ચોહી વર્ધી મળે, વર્ધી મળે તાણે તો તું પાહો બહુ મોંઘો થવું.
તો પછી જે ભાડું થતું હોય તો લેવું પડે ને.
શું થતું હોય તો લેવું પડે, તારી વાત બધાય મળે હે મને. તો 1000નું ભાડું સીધો 1500 કે કોઈ હાલતું જ નહીં.
હારું તો હવે.
તું પૈસા ચાણા આલે એ વાત કરીને બીજી વાત છોડ ભાઈ ભોણા, આવું ના હોય, મારા હપ્તો આવે હે ભાઈ. એ હાલ દે ચાણા પણ હાલ દે, એનો કોઈ ટાઈમ?
હાલ દે, હાલ દે, હેડો ને. હા, તો 22 તારીખે હપ્તો હે ને, હું હવે હોજે તમારા ગૂગલ પે કરાવી દઉં.
હા, તો વાંધો નહીં.
હા.
હાર વેન ને હાર, કશું વાંધો પાછા પાછો ફોન ઉપાડજે.
ખતમ.
હા હા, સો ટકા
Bye bye, tata,
હવે તારા
ના બોલું યાર.
good bye, ગયા.
શું ફોન બગડી નહીં જાહે એટલે કહું.
આ ફોન બગડ્યો હો.
એ જ ને.
ઉપાડે ઉપાડે.
હા.
મોમોય લોહી પી ગયા. હવે તો ફોન સ્વિચ ઓફ જ કરી દેવો પડશે 2-4 દાડા, એટલે ફોન જ ના કરે, એ જ કરવું પડશે. હમ.